જીએસટી વિભાગની સાત ટીમ દ્વારા જામનગરમાંથી 100 કરોડથી વધુની કરચોરી ઝડપાઈ છે. કૌભાંડના મુખ્ય સૂત્રધાર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અલ્કેશ પેઢડિયા સામે ફરિયાદ બાદ કોર્ટમાં આગોતરા જામીનમાં અરજી કરવામાં આવી હતી. કોર્ટ દ્વારા કડક શરતો સાથે જામીન અરજી મંજૂર કરાઈ છે. જીએસટીના અમદાવાદ હેડક્વાર્ટરમાં હાજર રહેવાના આદેશ સાથે કોર્ટ દ્વારા શરતી જામીન આપવામાં આવ્યા છે. પુરાવા સાથે જીએસટીની ટીમને તપાસમાં પૂરતો સહકાર આપવા જામીન શરતમાં ઉલ્લેખ પણ કરાયો છે. આરોપીને તારીખ 18 અને 19 ઓક્ટોબર અને 27થી 2 નવેમ્બર સુધી જીએસટીની ટીમ સમક્ષ હાજર રહેવા કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે.
આજરોજ અલ્કેશ પેઢડિયા વિરુદ્ધની જે એન્ટિસિપેટરી બેલ હતી એની લંબાણપૂર્વકની દલીલો થઈ. નામદાર કોર્ટે સ્ટ્રિક્ટલી કન્ડિશન સાથે એન્ટી બેલ જે મંજૂર કર્યા છે, પરંતુ ખાસ કિસ્સામાં જીએસટી એક્ટ અને ફોજદારી કાયદાના બીએસએલના સીઆરપીસી મુજબની એમને જે રાહત મળી છે, પરંતુ એમને 18, 19 અને દિવાળીની રજાઓ બાદ કર્યા 27 પછી 2 નવેમ્બર સુધી અમદાવાદની વડી કચેરી ખાતે એમને ખાસ તપાસનીશ ઓફિસરો સમક્ષ લીડિંગ પાર્ટીના સભ્યો સાથે રેકોર્ડ સાથે હાજર રહેવાની કડક સૂચના છે. એટલે એ રીતે એ છેલ્લા 7-8 વર્ષ, 7-8 દિવસથી આ ફરાર હતો, એનો અંત આવ્યો છે અને એમને હાજરી આપવી અચૂક જાહેર થઈ ચૂકી છે. એટલે જીએસટી અંતર્ગતની જે બાબતો હતી કે પોલીસ ઓફિસર સમક્ષ સહકાર આપતા નથી, એ બાબતની એમની રજૂઆત નામદાર કોર્ટે ગ્રાહ્ય રાખી છે.